પપ્પા કેમ તમે બ્લોગ નથી બનાવતા કા? હે, હું કહેતો તો?
બ્લોગ કેમ નથી બનાવતા?
હા, એ કે બ્લોગ કેમ નથી બનાવતા? મેં સારું તો ફ્રેન્ડ એમ કે આ તો ડાયો દીકો છે, જો તરત ઘાએ ઘા દવા પી લીધી એમ કે.
વરદો અંતિ દેવા જત્રા નશ્ચક્રા ચરસંતનુ નામ્બા પુત્રાશો જત્ર પિતરો ભવન્તિ માનો.
તો hello friends, good morning, Har Har Mahadev. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ઘણા ટાઈમ પછી આજે બ્લોગ બનાવું છું. હા, ઘણા ટાઈમ થઈ ગયો, ઘણા દિવસો થઈ ગયા ને ઘણા ટાઈમ થઈ ગયા આજ બ્લોગ બનાવું છું. અને આજે બ્લોગ બનાવવાનું કારણ તો કાંઈ નહોતું, પણ હમણાં થોડુંક આ હાથ દુખતો ને એટલે હું બ્લોગ નહોતો બનાવતો. ફરી વખત આપણે હાથની ઇન્જરી થઈ ગઈ હતી એટલે આપણે એની ટ્રીટમેન્ટ કરાવી હતી, એટલે હું હમણાંથી બ્લોગ નહોતો બનાવતો. પણ કાલે હું સૂતો હતો ને તો અંશભાઈ કે પપ્પા કેમ તમે બ્લોગ નથી બનાવતા કા? હે, હું કહેતો તો?
બ્લોગ કેમ નથી બનાવતા?
હા, એ કે બ્લોગ કેમ નથી બનાવતા? મેં સારું તો ચલો કાલ બ્લોગ બનાવશું. તો કીધું ચલો આજે બ્લોગ બનાવીએ. તો આજ સવારમાં જો બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો અંશભાઈને છે ને કાલ રાતનો તાવ ભરાઈ ગયો છે કે, તો અત્યારમાં જો અમે એની દવા લઈને આવ્યા છીએ. થોડીક મજા તબિયત અંશભાઈની બગડી ગઈ છે. હું હે હા દેખાડો હું ફ્રેન્ડ્સને. તો અંશભાઈની થોડીક હમણાં તબિયત બગડી ગઈ છે કાલ રાતની, અને શરદી કફ ને તાવ બહુ કાલ રાતે ભરાઈ ગયો હતો. તો અત્યારે સવાર સવારમાં કીધું હાલો દવા લઈ આવીએ. એને જો થોડાક સફરજન કીધું સુધારી દીધા છે તો તું થોડુંક ખાઈ લે, તો એને દવા પાઈ દેવાય, પણ ભાઈ કંઈ ખાતો નથી, ખાઈ લે. હે હા હા ભાઈ, જો અંશભાઈને છે ને કાલે એક ચોપડી એની મમ્મીએ ગોતીને આપી હતી, તો એ ભાઈ કાલ આપીને તો આજ આખી પૂરી કરી નાખી.
જોવો એકવાર. આખી પૂરી કરી આખી.
તો ચલો જો હું તમને ચોપડી દેખાડું. અને કહું છું લેસન કર તો લેસન નથી કરવું, પણ આવું બધું કરવું, ડ્રોઈંગ ને ચિત્ર ને એવું બધું કા.
એક બસ એક જ પાનું બાકી છે.
હા, એક પાનું બાકી છે, આ તો કરી નાખો. ચલો આપણે 2-4 દી પહેલાં અગિયારસને દી પપ્પાને 2 વર્ષ પૂરા થઈ ગયા ને ત્રીજા વર્ષમાં બેસી ગયા, એટલે શ્રાદ્ધમાં ભેળવ્યા હતા. તો એના વીડિયો તમને આગળ મળશે જોવા, તો તમે જોઈ લેજો. આપણે વિધિને એવું બધું મહારાજને બોલાવીને વિધિને બધું કરાવ્યું હતું, તો એના વીડિયો હોય છે તો તમે જોઈ લેજો. તો ચલો અંશભાઈ કંઈ કેવું છે કાલ હું કહેતો તો બોલ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. પછી
અમારો વિડિયા જોજો.
વિડીયા જોજો. એમ છે ને કાલ કે પપ્પા તમે વિડીયા કેમ નથી બનાવતા? મેં કીધું મને હમણાં હાથ દુખે છે ને એટલે કીધું હું વીડિયો નથી બનાવતો. કે
વિષ્ણવે નમઃ. વિષ્ણવે નમઃ. સાંભળો. તિથિર્વારો ચ નક્ષત્ર સર્વે કલ્યાણકારકા યોગસ્ય કરણં દેવ સર્વ વિષ્ણુમયં જગત. ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણોઃ સર્વે આર્યાવર્તન બ્રહ્માવર્તક દેશે સૌરાષ્ટ્ર દેશે ભાવનગર મધ્યે સોમનાથ સોસાયટી ક્ષેત્રે માસાનાં માસે પુણ્ય પવિત્ર માસે હે ભાદ્રપદ માસે એ સંગતા સિદ્ધ્યર્થે અદ્યદિને હિ પાપનાશને મહાવિષ્ણુ પૂજન સહિતેન દેવ ઋષિ મનુષ્ય તર્પણ કર્મ અહમ કરિષ્યે. પાણી ચમચી ભરી રાખવાની. યદામ દધિ સ્નાન સમર્પયામિ, પય સ્નાન સમર્પયામિ, ઘૃત સ્નાન સમર્પયામિ, શર્કરા સ્નાન સમર્પયામિ, એવં નંદન પંચામૃત સ્નાનમ જલમ સમર્પયામિ. કરદો અંતિ દેવાજત્રા નશ્ચક્રા ચરસંતનુ નામ પુત્રાશો જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યા રીરિકદાયુર્ગંધોઃ અદિતિર્દ્યોરદિતિરંતરિક્ષમદિતિર્ માતા સ પિતા સપુત્રઃ વિશ્વે દેવાઃ અદિતિ પંચજન અદિતિર્જાતમ અદિતિર્જાનિ ત્વમ યોહૌ શાંતિરંતરિક્ષગૌ શાંતિ પૃથ્વી તેશતેર્ઘ્યમ. ઓમ તીર્થદેવતેશતેર્ઘ્યમ. ઓમ તીર્થદેવતેશતેર્ઘ્યમ. એ હવે તમારે ઊભું થઈ જવાનું છે ત્યાંથી. એ પાણીનો ત્રાસ છે ને શાસ્ત્રીજી, ઓલી બાજુ જવા દો. એ થાળી બે ભેગી કરી નાખો ઉપરા ઉપરી. બસ, ઓલા ફૂલ આ બાજુ મૂકી દો. તમે જે કાંઈ બાપુજી કહેતા હોય, પપ્પા કહેતા હોય, બરોબર છે, એને યાદ કરો. પછી બોલો કાશ્યપ ગોત્રસ્ય અસ્મત પિતા.
કાશ્યપ ગોત્રસ્ય અસ્મત પિતા.
હવે એનું મનની અંદર નામ બોલો. પછી વચ્ચો વચ મૂકો, એષ તે પિંડ. બસ. હવે જે હું બધાને અહીંથી નામ બોલતો જાઉં ને, હવે આપણે ખંભે પિંડ લેવાનો નથી. આવી રીતે આમ ફરતા ફરતા મૂકતા જવાના, આમ અડાડી અડાડી ફરતા ફરતા, બરોબર છે. કાશ્યપ ગોત્રસ્ય અમરાભાઈ દાસ ઇદં એષ તે પિંડ. કાશ્યપ ગોત્રસ્ય રામુબાદેવી એષ તે પિંડ. ભીમાભાઈ દાસ એષ તે પિંડ. બ્રહ્મા વિષ્ણુ મહેશ એષ તે પિંડ. પુતળી બાદેવી એષ તે પિંડ. ગંગા જમના સરસ્વતી એષ તે પિંડ. નારાયણભાઈ દાસ એષ તે પિંડ. મોતી પછી હરખો કરી નાખવાનો તંતર. મોતી બાદેવી દાયા એષ તે પિંડ. ભગવાન ભાઈ દાસ એષ તે પિંડ. ગંગા જમના સરસ્વતી એષ તે પિંડ. બ્રહ્મા વિષ્ણુ મહેશ એષ તે પિંડ. ગંગા જમના સરસ્વતી એષ તે પિંડ. નારાયણભાઈ દાસ એષ તે પિંડ. પ્રવીણભાઈ દાસ એષ તે પિંડ. મધુભાઈ દેવી દાયા એષ તે પિંડ. હંસાબેન દેવી એષતે પિંડ અરુણાબેન દ્વિદાય એષતે પિંડ બ્રહ્મા વિષ્ણુમય એષતે પિંડ સર્વ વનસ્પતિ એષતે પિંડ. પછી જે આપણે ઓલા બાળા ભોળાને પાણી પાયું હતું ટોટી દ્વારા, બરોબર છે, કે જે બાળક થઈને આપણી સાત પેઢીની અંદર કોઈ ગયું, પાણીની ઈચ્છા હોય, બરોબર છે, તો એની તૃપ્તિ થાય, તો એની પણ પિંડની તૃપ્તિ થાય એ માટે ત્રણ પિંડ બાળા ભોળા બોલીને ત્રણ મૂકવાના છે, બરોબર છે. બાળા ભોળા પિતૃ એષતે પિંડ, બાળા ભોળા પિતૃ એષતે પિંડ, બાળા ભોળા પિતૃ એષતે પિંડ. પછી આપણે ઘરેથી સાધુ થઈ ગયા હોય, સંત થઈ ગયા, બહાર વિયા ગયા હોય, આપણને ખબર હોય ન હોય એવા, બરોબર છે, ત્રણ પિંડ મૂકી દો. સર્વપિતૃ એષતે પિંડ, સર્વપિતૃ એષતે પિંડ, સર્વપિતૃ એષતે પિંડ. પછી આપણને અજાણતા નામ રહી ગયા હોય, આવડતા હોય, ન આવડતા હોય, બરોબર છે, તમારી પાસે પિંડની પાણીની આશા ધરાવતા હોય એવા કોઈ પિતૃ રહી ગયા હોય તો ફરતા ફરતા મૂકવાના છે એષતે પિંડ, બરોબર, બોલી અને ત્રણ પિંડ મૂકી દો. દાણાની શાખાના સર્વપિતૃ એષતે પિંડ, દાણવાની શાખાયામ સર્વપિતૃ એષતે પિંડ. પિંડે ચંદમ તિષ્ઠતો, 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 પિંડે ચંદમ ઉપતિષ્ઠતો. આપણે આસન નાખ્યું છે, પાણી મૂક્યું છે, ડાબ મૂક્યો છે. પરિવારવાળાએ બધાએ ડાબ હાથમાં રાખીને ત્રણ ખોબા દાદાના નામનું પાણી મુકાવી દેવાનું, બરોબર, જે આવ્યા હોય બધાએ ચોખા. પિંડે પિંડે સૌભાગ્ય ધરણ પ્રતિષ્ઠિતો, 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 પિંડે પિંડે ભૃંગરાજ પ્રતિષ્ઠિતો, પિંડે.
હું અને મારો ભાઈબંધ છે, અમે બે અત્યારે જો ગામમાં ખરીદી કરવા આવ્યા છીએ અને ખરીદી કરવા માટે જો આપણે અપના રેડીમેડ શોરૂમ છે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવે છે, અમે આવ્યા છીએ જોવા. તો હવે લઈ લીધા છે એકાદ જોડી. અમારા ભાઈ અંદર લેવા ગયા છે. હવે ચલો, અત્યારે જો લઈને આવે છે. હું આવું આવું? હા, એ જ હતો ને, એ જ છે ને? હા, બસ એ જ છે. થઈ ગયો? હા, હાલો ચલો. તો ચલો હાલો, ખરીદી કરી લીધી છે ને હવે અમે છે ને નીકળીએ છીએ ઘર બાજુ. તો અત્યારે વાગી ગયા છે 5 અને અંશભાઈ જો જાગી ગયા છે. બપોરે સૂઈ ગયો તો હું આવ્યો ને ત્યારે બપોરે ભાઈ સૂઈ ગયા હતા. તો જો કેમ છે અંશુ, સારું છે ને હવે? દવા પીધી પછી સારું છે? અંશભાઈને સારું છે, સારું. લો તો સવારમાં તાવ બહુ ભરાઈ ગયો હતો, બપોરે તો રાતે આખી રાત તાવ ભરાઈ ગયો હતો. તો અત્યારે ભાઈને સારું છે. કેમ સારું છે ને? હા લો. તો ચલો અંશભાઈ આરામ કરશે હવે. એમ? હા, આરામ કરજે, હુઈ રહેજે હો. કે લેસન કરવું છે? નથી કરવું? થોડું કરી નાખ ને લેસન. હે ઘટી નથી કરવું? સારું ભાઈ, એને મજા નથી કે આજ લેસન નથી કરવું. મેં સારું ન કરો તમે, આજ રવિવાર છે, થોડું ઘણું હમણાં સાંજે કરાવી નાખીશ રાતે. હો, રાતે થોડુંક કરી નાખજે એક પાનું, હો ને, એક પાનું રાતે લેસન કરી નાખજે એટલે કાલે એટલું ઓછું. મેડમ જો શું કરો મેડમ,
બેઠા છીએ.
બેઠા છો કે નાસ્તો કરો એવું?
બે.
હા લ્યો,
જરૂર.
ઊભો થા બેટા, ઊભો થા. તો ચલો હાલો, અત્યારે અંશભાઈ હુતા છે ને ભાઈ ટીવી જોવું છે, તો મને કે આગા જાઓ.
પપ્પા.
આમ જો અમારે અંશભાઈ છે ને અત્યારે રાત થઈ ગઈ છે ને ભાઈ જમી કાઢવીને દવા પીવાનો ટાઈમ આવી ગયો છે. તો જો હાથે એકલો પી લઈશ દવા. એક, હા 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 હા, આ બે. ચલો તો પાછી અંશભાઈને બે બાકી છે, તો બે પી લે દવા. ચલ કટકટ પી લે, પછી પી લઈ દવા. કફની છે ઓલી, હા એ કફની છે. પીજા એક, બે, હા હા હા, ત્રણ. બસ હવે એક ફેવાઈ બીજા.
આ બીજી નહીં.
એ પીવી પડે, બીજી નહીં પીવી નહીં. એક એક જ છે છેલ્લી પીવાની. ચલ પીજા જલ્દી જલ્દી હાલ. હા જો બસ ફેન્સ એમ, હા પાણી પી લે થોડુંક.
પાણી પીવું છે.
બસ ફેન્સ એમ કે આ તો ડાયો દીકો છે, જો તરત ઘાય ઘા દવા પી લીધી એમ કે. પછી તે બીજાને વીડિયો દેખાડશે જો આ છોકરો છે ને ડાયો છે બહુ, દવા જો ઘાય ઘા પી લે, હાથે પી લે. બસ પી લે, લ્યો પી લીધી. તો ચલો બધાને બાય કહી દે, બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ. શું કહેવાનું? લાઈક શેર સબસ્ક્રાઈબ કહી દે. નથી કેવું? નથી મજા? હાલો ભાઈ નથી મજા એટલે નથી કેવું. અત્યારે તો ભાઈ લેસન કરવા ભાઈ બેઠા હતા, જેટલું થાય એટલું થોડુંક ધીમે ધીમે કરી નાખ. તો ભાઈ લેસન કરે છે. ચલો બાય બાય કહી દે બધા.
બાય.
હા હાલો. તો ચલો જેમ તમે જોયું એમ અંશભાઈ હાથે દવા પી લીધી, એને ભરીને આપી દીધી ને એટલે હાથે દવા પી લીધી. અને બસ તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાની અમથી કોમેન્ટ કરી દેજો કે તમારે અમના બ્લોગ કેવા લાગે છે. જો બ્લોગ સારા લાગતા હોય તો હું ડેઇલી બ્લોગ પાછો ચાલુ કરી દઉં, કારણ કે હમણાં ઘણા સમયથી બ્લોગ ડેઇલી નથી કરતો. તો જો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો કોમેન્ટ કરીને કહી દેજો કે ડેઇલી બ્લોગ બનાવો, તો હું ડેઇલી બ્લોગ બનાવીશ, બરાબર. તો બસ આજના બ્લોગમાં આટલું જ તે. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.